કેમેરામેન હુસેન લાખાવાળા, ભાવેશ કોઠારી, Ranniti News. જે ગેમ ઝોન, ટીઆરપી ગેમ ઝોનમાં જે કાંઈ આગની ઘટના બનેલી છે તેની અંદર જે બચીને આવેલા છે તેમના મુખે સાંભળીએ કે ત્યાં ખરેખર શું ઘટના બનેલી હતી.
પાછળ રહેજો ને, રાખો જેને રાખવાનો, હજી ઉપર રાખજે ભાઈ.
જોવાનું અહીંયા રાખજો.
શું કહેશો, ઘટના બની ત્યારે આપ હાજર હતા, શું આખી ઘટના થઈ હતી?
ઘટનામાં એમ હતું કે હું ઉપર હું ને મારા બે ફ્રેન્ડ બોલિંગ કરતા હતા અને નીચેથી જાણ આવી કે આગ લાગી છે, ભાગો. એ ભાઈ એ જે કહેવા આવ્યો તો એ કહીને ભાગી ગયો. એને અમને કીધું નહીં કે એક્ઝિટ ગેટ ક્યાં છે કે ક્યાં નહીં. ને પાછળ લેડીઝ સ્ટાફ હતો, એને બી ના કીધું, એ એની રીતે ભાગી ગયા. અને જ્યાં મેઇન ગેટ આવવાનો હતો એન્ટ્રીનો, ત્યાંથી ફૂલ ધુવાણાના ગોટાના ગોટા આવતા હતા, ત્યાંથી એમ ભાગી શકે એમ હતું નહીં. ત્યાં નીચે ફૂલ આગ લાગી ગઈ હતી. પછી મેં મારી રીતે પતરામાં પ્રકાશ જોયો ને ત્યાં અમે 5-10 પાટા મારીને અમે બે જણાએ પતરું તોડીને ત્યાંથી અમે ઠેકડો મારી ગયા.
તમે જ્યાં ગેમ રમતા બોલિંગ, ત્યાં આસપાસ નાના બાળકો કેટલા હતા?
નાના બાળકો 5-10 જેટલા હતા, એમાંથી પાંચનો બચાવ મેં ખુદે કર્યો.
તો આ તે જે તમે બોલિંગ રમતા હતા તે નીચેના ભાગે કે ઉપરના ભાગે રમતા હતા?
ઉપરના ભાગે, ફર્સ્ટ.
ત્યાં એક્ઝિટ ગેટ ઉપર આ લોકોએ રાખ્યો હતો કે નહોતો રાખ્યો?
નહીં.
કેટલા માળ હતા?
ત્રણ માળ, બે માળ હતા, ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર.
એટલે પેલા જ્યારે આગ લાગી ફર્સ્ટ ફ્લોરમાં લાગી કે Ground floor.
ગ્રાઉન્ડ ફ્લોરમાં?
શું કરતા હતા અને શું કામ લઈ ગયા?
વેલ્ડિંગ કરતા હતા અને ગેસના બાટલા ફાટ્યા ને એ પ્રમાણે.
તમે કઈ રીતના પાંચ જણાને બચાવ્યા?
ઉપરથી એક ભાઈ ત્યાં બહાર હતું લોખંડ જેવું, ત્યાં પગમાંથી ઉભા રહીને બાળકોના ઘા કરતા હતા અને હું નીચે તેડતો હતો.
તમે ક્યાંના છો?
ગોંડલનો.
અને કેટલા મિત્રો આવ્યા હતા?
આમ ત્રણ મિત્રો.
અને બાકીના મિત્રો ક્યાં છે?
હજી લાપતા છે.
આ તમે જ્યાં બોલિંગ કરતા હતા ત્યાં બાળકોના સાથે પરિવારજનો કેટલા હતા?
બધા સાથે પરિવારજનો હતા જ.
કેટલા અંદાજે લોકો?
તમારા શું અંદાજો છે? અંદાજે કેટલા લોકો બહાર નથી નીકળી શક્યા?
70 જણા કુલ હતા આખા ગેમ ઝોનમાં અને એમાંથી 50
જ્યારે આ ઘટના સામે આવી તમારામાં ભયનો માહોલ કેવો હતો? કારણ કે ઘટના થઈ છે, કેટલો ભય હતો કે બહાર નીકળવું મુશ્કેલ?
ફૂલ ફૂલ ફૂલ.
તમને પણ ડર લાગ્યો હતો?
બહુ જ, બહુ જ. હા, ડર લાગ્યો હતો, પણ હિંમત હિંમત કરીને પછી મેં ઉપરથી કૂદકો મારી દીધો.
કેટલા મિસિંગ છે એનું નામ શું?
સત્યપાલસિંહ જાડેજા અને શત્રુઘ્નસિંહ ચુડાસમા.
ઓકે ઓકે, હાલો પૂરું. તમારું નામ?